તમે બેન હરીફ કરવા તૈયાર છીએ અંડા પટેલ પાર્ટી દ્વારા અંડા પટેલની સામેની પેનલના મેન્ડેટ ફાળવ્યા બાદ અંડા પટેલે આપ્યું નિવેદન બ્યુરો રિપોર્ટ વિકેટાબાની માર્કેટ યાર્ડને લઈને આખા સમગ્ર તાલુકા ની અંદર વહીવટદારની નિમણૂક કરી એના પછી ભારતીય અપના જિલ્લાના પ્રમુખે એક કમિટીની પણ નિમણૂક કરવાનો પ્રયત્ન કર્યો અને થરા માર્કેટ યાર્ડની અંદર આવી કમિટી ચેરમેન તરીકે બેહે એની પણ વાત કરી એના પછી વહીવટદાર રાખીને આખા કમિટી ઉપર તપાસ થાય એની વાત થઈ ખૂબ મોટી પ્રક્રિયાઓ આખા તાલુકાની અંદર રાજકારણની અંદર છેલ્લા નવ મહિનાથી ગભરોડા નથી અનેક એમાં અનેક વિધિઓ અનેક તાકાતો અનેક પહેલાં પ્રમાણમાં થયું છે ઓછામાં ઓછી દસથી પંદર તો ચૂંટણી લક્ષી મેટરો થઈ હાઈકોર્ટમાં હાઈકોર્ટમાં પણ મોટી મોટી મેટરો થાય એટલે આ કોઈ પણ પક્ષને લડવું પડે ને અત્યારે તો તમે જોતા હશો તો વકીલોની ફી પણ ખૂબ ઊંચી થઈ એક એક મેટર હોય તો તત જતા તો ભેગા વકીલ રોકવા પડે એટલે આવી ઘણી પ્રક્રિયામાંથી પસાર થાતા થતા ભારતીય જનતા પાર્ટીએ ચૂંટણી ડિક્લેર કરી ચૂંટણી ડિક્લેર કર્યા પછી સરકારે ચૂંટણી ડિક્લેર કરી અને ડિક્લેર થયા પછી વિવાદોનો અંત આવ્યો નહીં એમએ પાછી વેપારી મતો રદ કરવા માટેની ચાલી ખેડૂતોના તોતેર મંડળીઓ રદ કરવા માટેના લીધા ને એની પણ પ્રક્રિયાઓ ચાલી અને આ બધી પ્રક્રિયાની સાથે સાથે આજે મતદાનનો મત એટલે પાછા ખેંચવાની તારીખથી ફોર્મ ભરણા આજે પાછા ખેંચવાના દિવસે મેન્ડેટ આવવાના હતા ભારતીય જનતા પાર્ટીના સૌ અમે બધા કાર્યકર્તાઓ એવું અમે બધા પણ માનતા હતા કે કદાચ આપણા ઓછો મેન્ડેટ આવે સ્વામે કદાચ આપણાથી બે કે ત્રણ વધારે મેન્ડેટ પણ આવશે અને આવે સ્વાભાવિક છે કે પાર્ટીની અંદર બધાને ગમતા હોય મને હું સિનિયર છું તો મને ના આવે પણ ગમે તેને કાર્યકર્તા નાલશે એમાં આપણે નહીં પણ સંતોષ કરશે અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીનો રિવ્યુ રહ્યો છે કે બે પક્ષો બે જૂથો હોય તો એક જૂથને બે ચાર વધારે આપે મેન્ડેટ એક જૂથને એક બે ઓછા હાલે પણ બધાને આપીને સંતોષ કરતા હોય પણ કુદરતી કંઈક એવું પાર્ટીને જે લાગ્યું હોય તે કરવું આપે તો પાર્ટી માટે ખૂબ મહેનત કરી છે કે ચૌદે ચૌદ મેન્ડેટ જે હાલવાના હતા વેપારી અને ખેડૂત એ ચૌદે ચૌદ મેન્ડેટ ભારતીય જનતા પાર્ટીએ એક જ પેનલને આપી દીધા એટલે એના લીધે અમે પ્રયત્નો ખૂબ કર્યા ભારતીય જનતા પાર્ટીના આગેવાન કાર્યકર્તા તરીકે મેં ખૂબ પ્રયત્ન કર્યા ખૂબ સમજાવ્યા છે બધાને કે ભાઈ આપણે ફળ પાછા ખેંચી લો હવે ભારતીય જનતા પાર્ટીના મોવિડી મંડળે આપણા જિલ્લાના પ્રમુખે આપણા તાલુકાના છે એટલે એમણે જે વિચાર્યું છે એ આપણે સ્વીકારવું પડે પણ આખા તાલુકાના કાર્યકર્તાઓનો આક્રોશ અને બધાને સમજાવવા મને માટે ખૂબ અઘરું થઈ ગયું મારું આટલે બે કલાક સુધી માન મનાવવાનો પ્રયત્ન કર્યો પણ કોઈ માન્યા નથી અને અમારે પણ ના છૂટકે ચૂંટણી લડવી પડે એવી પોઝિશન આવી અને આ રીતે અમારે ચૂંટણી લડવી પડે એવી અત્યારે વાત છે હજી પણ અમે તૈયાર છીએ કે કાલ ઉઠીને એમને એમ લાગે અત્યારે કે આપણે હજી બિનિરી કરવું છે તો અમે બધા આ બધા કાર્યકર્તાઓ હજી આમાંથી આગળ કરવું હોય તો અમે તૈયાર છીએ તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે ચૂંટણી લડાશે અને અમે બધા ભારતીય જનતા અંદર જે પણ કામ કરવું પડશે એ ભાજપને જીતાડવા માટે તાલુકા પંચાયત હોય વિધાનસભા હોય જિલ્લા પંચાયત હોય જે ચૂંટણીઓ આવશે એમાં તનતોડ મહેનત કરશું એવી અમે બધા ખાતરી આપીએ છીએ બોલો ભારત માતા કી